Banaskantha જિલ્લામાં કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા એક્સપ્રેસ હાઈવે સામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. કાંકરેજ, દિયોદર, લાખણી અને થરાદ તાલુકાના ખેડૂતોએ જમીન સંપાદનમાં ઓછું વળતર મળવાના આક્ષેપ સાથે આંદોલન શરૂ કર્યું છે. આજે જિલ્લા મથક પાલનપુરમાં ચારેય તાલુકાના ખેડૂતો એકઠા થયા હતા. ચડોતર ગામ નજીકથી રેલી સ્વરૂપે પાલનપુર કલેક્ટર કચેરી સુધી પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ખેડૂતોએ પોતાની જમીનનું પૂરતું વળતર આપવાની માંગ કરી છે. ખેડૂતોના આક્ષેપ મુજબ તેમને પ્રતિ ચોરસ મીટરે માત્ર 20થી 22 રૂપિયાના ભાવ મળી રહ્યા છે, જ્યારે તેમની નજીકની એને કરેલી જમીનના બિલ્ડરો અને વેપારીઓને પ્રતિ ચોરસ મીટરે 4000થી 4500 રૂપિયા મળી રહ્યા છે. આ સમાનતાને કારણે ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. થરાદથી અમદાવાદ વચ્ચે ભારતમાલા હાઈવેની કામગીરી શરૂ થઈ ચૂકી છે. સ્થાનિક કક્ષાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા ખેડૂતોએ આજે મોટી સંખ્યામાં એકત્રિત થઈ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. ચડોતરથી પાલનપુર જિલ્લા કલેક્ટર કચેરી સુધી 4 કિલોમીટરની રેલી યોજી ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમની માંગ છે કે ભારતમાલા એક્સપ્રેસ હાઈવેમાં સંપાદિત થતી જમીનનો બજાર ભાવ અને નવી જંત્રી અનુસાર વળતર આપવામાં આવે.
મારી જમીન 1 હેક્ટર ને 23 ગોઠા, 1 હેક્ટર ને 23 ગોઠા મારી જમીન ગયેલી છે. મારો 21 રૂપિયાનો ભાવ, એટલે સાસ લેવા જન 21 રૂપિયા નહીં મળતી, આ કપડું લેવા જશે 21 રૂપિયા નથી મળતું. આ બેઠેલી સરકારને થોડા ઘણી ધ્યાન રાખવું જોઈએ. 21 રૂપિયા ખેડૂતની જમીન કઈ રીતે લૂંટી રહી છે? આજે અમે આવી માગણી છે, જો એને 2019માં રોડ હેડ્યો છે, 19માં રોડ હેડ્યો ને 21-22માં જમીન એને રોડવાળી જ કેમ છે, બીજી પાકજીવાળી નથી? અમારું જ કહેવાય એ જ માગે છે. જો ખેડૂતમાં આટલો અન્યાય કર્યો હોય, આ બેઠેલી સરકારે ધ્યાન ન રાખ્યું હોય તો અમારા ખેડૂતને કેમ પીલો છો? તમારે માગવું હોય તો અમારા પાસે માગી લો કે ભીખ માગી લો કે ખેડૂતોની જમીન 20 રૂપિયા ને 21 રૂપિયા પડાવવાની વાતો કરો રહ્યા છો, તો બેઠેલી સરકારને 4300 રૂપિયા હાલતા તમને જોર નહીં પડતો, અમારા 21 રૂપિયા હાલતા તમને જોર સી રીતે પડ્યો છે? તો બેઠેલી સરકારને એમ કહેવા માગે છે, મારી 21 રૂપિયા જમીન લીધી તો 4300નો ભાવ અમને 50% મળવો જોઈએ કે ન મળવો જોઈએ? તો અમારા ખેડૂતને અન્યાય કેમ કર્યો છે?
પૂરતો ભાવ નહીં મળે તો શું કરશો?
પૂરતો ભાવ ન મળે તો અમારો જીવ આપી દઈશું, પણ જમીન તો નહીં આપી. અમારી માં છે, અમારી માગણી છે ને અમારી માં છે. મામાં ગદારી આ સરકારે બેઠેલી કરેલી છે, અમે નહીં કરીએ. ગાંધીનગર જવું પડશે, જશે, આ જીવ આપી દેશે, જમીન તો એ આશા છોડી દે, પણ ન મળે.
હવે અમારા વિસ્તારની અંદર ભારતમાલા રોડ નીકળેલો છે થરાદથી ગાંધીનગર સુધી. અમારા વિસ્તારની અંદર ફક્ત 20 ને 22 રૂપિયા મીટરનો ભાવ આપેલો છે. એના અનુસંધાને આપણા માનનીય કલેક્ટર સાહેબને ખૂબ રજૂઆતો કરી, મુખ્યમંત્રી સાહેબ સુધી રજૂઆતો કરી, પણ હજી સુધી અમને યોગ્ય વળતર આપેલું નથી. અમારા વિસ્તારના નેતાઓ જે એને કર્યું છે એમને 4500થી 5000 રૂપિયા મીટરના આપ્યા છે. મારા ખેડૂતને ફક્ત 20થી 22 રૂપિયા છાસની થેલીનો ભાવ આપેલો છે. અમે ફક્ત ને ફક્ત અમારી માગણી કરીએ છીએ, જેવી રીતે એનાના ખેડૂતોને આપેલો હોય એવી રીતે મારા ખેડૂતોને પણ મળવું જોઈએ. એવી રીતે અત્યારે કલેક્ટર સાહેબને રેલી સ્વરૂપે હજારોની સંખ્યાની અંદર ખેડૂતો આવેલા છે.
અમે માગણી કરીએ છીએ કે જેવી રીતે એને કરેલું હોય એવી રીતે અમને પણ ખેડૂતોને વળતર મળવું જોઈએ. જો ન મળે તો આગળના સમયની અંદર આખા ગુજરાતના ખેડૂતોને સાથે જોડી અને ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકારશ્રીની રહેશે. અમે અમારો હક માગી રહ્યા છે, કોઈ પણ ભોગે અમે હક છોડવાના નથી. જય જવાન, જય કિસાન.
ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો ટૂંક સમયમાં પૂરતું વળતર નહીં મળે તો આગામી દિવસોમાં પાલનપુરથી ગાંધીનગર સુધી સમગ્ર ગુજરાતના ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરશે. આ રેલીમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતના વિપક્ષના આગેવાનો પણ ખેડૂતોની સાથે જોડાયા હતા અને કલેક્ટરને રજૂઆત કરી હતી.
કે જે આપ 20 રૂપિયા અને 21 રૂપિયા જે જંત્રીની ચૂકવણી કરો છો એમાં કંઈક સુધારો કરી અને જે અત્યારે બજાર કિંમત છે એ રીતે તમે ચૂકવણું કરો. આ એને વાળાને જે રાતોરાત એને જમીન કરી, અત્યારે તો ત્યાં ખેતી જ થાય છે, પરંતુ એમને રાતોરાત એને જમીન કરી અને 4000 5000નો ભાવ ચૂક્યો અને અમને 2011ના 21 રૂપિયા જે ભાવ વળતર આપ્યું છે એને અમે રજૂઆત કરી કે એમાં સુધારો કરો અને અમને પણ કંઈક વ્યાજબી વળતર આપો.
તમારી કેટલી જમીન છે? કેટલી જમીન સંપાદનમાં જાય છે?
અમારા ગામની વાત કરું તો 500 ઘર છે અને સામે 700-800 વીઘા જમીન છે, એટલે એક પરિવાર દીઠ 1.5થી 2 વીઘા જમીન આવે. એમાં આ રીતે સરકાર જમીન લેશે અને 9-9 10 લાખ આપશે, 5 લાખ આપશે, 2 લાખ આપશે, તો અમે ખેતી લાયક કે કોઈ લાયક રહીશું નહીં અને અમારે આપઘાત કરવો પડશે. પણ અમે એક હવે નિયમ લીધો છે કે જો જમીન આપી આવે સસ્તા ભાવે જમીન આપીને મળશું એના કરતાં જમીન આપ્યા પહેલાં અમે વિરોધ કરશું, જમીન નહીં આપીએ, મરવું પડશે પણ આ ભાવે તો જમીન અમે નહીં જ આપીએ.
ખેડૂતો બધા એકઠા થઈ અને કલેક્ટર કચેરી પાલનપુર રેલી સ્વરૂપે અમે આવ્યા છીએ, કારણ કે અમારો આવવાનો મકસદ છે કે અમારે જે ભારતમાલા રોડ જે પ્રોજેક્ટ નીકળ્યો છે એ રોડની અંદર એટલો અન્યાય થયો છે કે સાહેબ, એના કરતાં તો અમને એ ટોપા દઈને મારી નાખ્યા હોત ને તો સારું હતું. કારણ કે 20 રૂપિયા મીટર અમારી જમીન લીધી છે સરકારે અને બાજુવાળાને 5.5, 6, 7, 8 હજાર રૂપિયા મીટરનો ભાવ આપ્યો છે. અરે અત્યારે 20 રૂપિયામાં તમને કાપડ નથી મળતો, 20 રૂપિયામાં તમને લીટર પાણી નથી મળતું અને ખેડૂતને કેટલો તમે અભણ ગણીને છેતરવાનો નીકળ્યા છો. કારણ કે 20 રૂપિયા જમીન પચાવી પાડવાનો સીધી લીટે અધિકારીઓ, અહીંયા દલાલો અને વર્તમાન નેતાઓ આ બધા ભેગા થઈને સરકારની જે આપણી તિજોરી છે એ તિજોરીને લૂંટવા માટેનો કારસો 2019થી ઘડેલો છે. એટલે એની વિરુદ્ધમાં અમને બાજુવાળાને જેટલો અમને આપ્યો છે એટલો ને એટલો એ અમને વળતર આ ખેડૂતોને આપવામાં આવે. એમાં હજારોની સંખ્યામાં ખેડૂતો છે. જો અમારી માગણી આજે અમે કલેક્ટર સાહેબ જોડે આવ્યા છીએ અને વિનંતી કરી છે, આ અમારી આખરી વિનંતી છે, જો અમારી વિનંતી સ્વીકારમાં નહીં આવે તો આ ખેડૂતો હજી પાલનપુર પહોંચ્યા છે, આનો આ રેલી સ્વરૂપે આખું ગાંધીનગર જવું પડે અને ક્યાંક આખા ગુજરાતમાંથી ખેડૂતો બોલાવવા પડે અને આખી અફડાતફડી ન મચે એ રીતે તંત્રને વિનંતી છે કે અમારી માગણી સ્વીકારી અમને વળતર આપે, નહીંતર પછી એ આગામી સમય પરિણામ ભોગવવાની તૈયારી રાખે.